નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું જે navratri દરમિયાન ધન પ્રાપ્તિ માટે રાત્રિના સમયે કરો આ ઉપાય, મા દુર્ગાની કૃપા રહેશે અને મળશે આશીર્વાદ. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. navratri પર્વની સર્વ દર્શક મિત્રોને હાર્દિક શુભેચ્છાઓ. શારદીય navratri 2024 દરમિયાન navratri શરૂ થઈ રહી છે. નવરાત્રિનો તહેવાર દેવી દુર્ગાના નવ સ્વરૂપોને સમર્પિત છે. એક પૌરાણિક માન્યતા છે કે navratri દરમિયાન દેવી દુર્ગાની પૂજા કરવાથી હિંમત, બુદ્ધિ, શક્તિ અને બહાદુરી વધે છે. તેમજ વ્યક્તિને દરેક પ્રકારની પરેશાનીનો રાહત મળે છે. આ સિવાય ધન પ્રાપ્તિ માટે navratri ખૂબ જ ખાસ મનાવવામાં આવે છે કે મહાલક્ષ્મી પણ દેવી દુર્ગાનું એક સ્વરૂપ છે. તેથી દેવી લક્ષ્મીની વિશેષ કૃપા મેળવવા માટે navratri દરમિયાન ધન પ્રાપ્તિ માટે કેટલાક ખાસ ઉપાય પણ કરવા જોઈએ. જ્યોતિષ પાસેથી જાણીએ કે navratri દરમિયાન કયા ઉપાયો અપનાવવાથી શુભ ફળ મળે છે. દેવી લક્ષ્મીની પૂજા navratri દરમિયાન વિશેષ પૂજા કરો. ઓમ શ્રી મહાલક્ષ્મી નમઃ જેવા મંત્રોનો જાપ કરો. દીવો પ્રગટાવો. દરરોજ રાત્રે ઘરના પૂજા સ્થાપનામાં દીવો પ્રગટાવવો, તેનાથી સકારાત્મક ઉર્જા વધે છે અને દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. ઘરને સાફ કરો અને સજાવો. સ્વચ્છતા વાતાવરણ દેવી લક્ષ્મીને આકર્ષિત કરે છે. નવરાત્રિની રાત્રે સરસવના તેલનો દીવો પ્રગટાવવો શુભ માનવામાં આવે છે. તેને દક્ષિણ દિશામાં રાખો. દરરોજ રાત્રે મા દુર્ગાની આરતી કરો. તેનાથી મનની શાંતિ મળે છે અને ધનમાં વૃદ્ધિ થાય છે. મા દુર્ગાને ખાસ પ્રસાદ ચડાવો, જેમ કે પ્રસાદમાં ચણાના લોટના લાડુ, જે ખાસ navratri દરમિયાન બનાવવામાં આવે છે. રાત્રે ધ્યાન અને પ્રાણાયામ કરો, જેથી માનસિક સ્થિતિ સકારાત્મક રહે. તો navratri દરમિયાન આ ઉપાય કરવાથી મા દુર્ગાની કૃપા પ્રાપ્ત થાય છે. જો મિત્રો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.